નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the smart learner ચેનલમાં આપનું સ્વાગત. તો આજે આપણે જોવાના છીએ ધોરણ દસ પાઠ નંબર સાત, હું એવો ગુજરાતી, આ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન, સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. આ પાઠ નહીં પરંતુ કાવ્ય છે. તો આ વિનોદ જોશી દ્વારા લખવામાં આવેલી છે. તો વિભાગ બી શરૂ કરીએ કે નીચેના દરેક પ્રશ્નનો એક વાક્યમાં ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ છે. કવિની છાતી શા માટે ગજગજ ફૂલે છે? તો કવિની છાતી ગુજરાતી હોવાની વાતથી ગજગજ ફૂલે છે. પછી છે કવિ મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈની કઈ વિશેષતાને યાદ કરે છે? તો મહાત્મા ગાંધીનું મૌન અને સરદારની હાકલ સરદારની હાકલ. પછી છે પાઠ્યપુસ્તકમાં ગુજરાતી ગુજરાતની સાંસ્કૃતિક વિરાસતું કાવ્ય કયું છે? તો તે કાવ્ય હું છું ગુજરાતી તે છે. પછી આપ અહીં દરેક પ્રશ્ન જોઈ શકો છો જેનું સોલ્યુશન લખેલું. પછી છે નવમો પ્રશ્ન, હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ કોના મૌનની વાતો કરે છે? તો કવિ ગાંધીજીના મૌનની વાતો કરે છે. તેમજ તેવા અહીં બીજા પ્રશ્નો બાર પ્રશ્નો અહીં આપેલા છે તે આપ જોઈ શકો છો. પછી છે નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, પ્રત્યેકના બે ગુણ છે. સત્યના આયુધની કઈ વિશેષતા છે? તો કવિએ ગાંધીજીના સત્યને આયુધ કહ્યું છે. વિશ્વમાં વિશ્વમાં અનેક યુદ્ધો જાત જાતના આયુધોથી લડાયા છે અને ભવિષ્યમાં પણ લડાશે, પરંતુ આ સત્યરૂપી આયુધની વિશેષતા છે કે ગાંધીજીએ એનાથી બ્રિટિશરોને ધ્રુજાવ્યા હતા અને ભારતને આ સત્યરૂપી આયુધને કારણે સ્વતંત્ર મળતા સ્વતંત્રતા મળી હતી. પછી આગળનો પ્રશ્ન છે ગુજરાતી વ્યક્તિના શ્વાસોમાં અને પ્રાણોમાં શું રહેલું છે? તો અહીં તેનો જવાબ આપેલો છે તે આપ જોઈ શકો છો. પછી છે કવિ ગુજરાતીને મહાજાતિ કહે છે શા માટે? તો તેનો પણ અહીં જવાબ આપેલો છે તે આપ જોઈ શકો. પછી છે નીચેના પ્રશ્નો દસ બાર વાક્યમાં ઉત્તર લખો છે, ચાર ગુણ છે. હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ પોતાને ગુજરાતી હોવાનું ગૌરવ કયા કારણોસર અનુભવે છે? તો તેનો પણ અહીં જવાબ આપેલો છે તે આપ જોઈ શકો છો. પછી અહીં તેનો જવાબ આપેલો છે. પછી વિભાગ સી શરૂ થાય છે કે નીચેના શબ્દોની સાચી જોડણી લખો. તો શત્રુંજય, વીજ વીજ અણંદ, ભૃંગ, આશીષ, દ્વારિકા, દિગ દિગ દિગંત. પછી છે નીચેના શબ્દોની સાચી સંધિ જોડો. રત્ન વત્તા કર, તો શું થશે? રત્નાકર. દિક વત્તા દિકંત. શબ્દનો સમાસ ઓળખાવો. મહાજાતિ કર્મધારય સમાસ. નવરાત્રિ, નવ વત્તા રાત્રિ નવ. અહીં સંખ્યાવાચક ઉપપદ છે, સંખ્યાવાચક પ્રત્યય છે, પર પ્રત્યય પૂર્વ પ્રત્યય છે, માટે દ્વિગુ સમાસ. પછી નર્મદા, ઉપપદ સમાસ. ભારત દેશ કર્મધારય સમાસ. કરતાલ મધ્યમ પદ લોપી સમાસ. શત્રુંજય શૃંગ તત્પુરુષ સમાસ થશે. પછી છે નીચેનામાં કયો પ્રત્યય રહેલો છે તે લખો. ગુજરાતી પરપ્રત્યય, નિત્ય પરપ્રત્યય, રત્નાકર એક પણ પ્રત્યય નહીં, મહાજાતિ એક પણ પ્રત્યય નહીં. પછી છે નીચેના સમાનાર્થી શબ્દો શોધીને લખો. આયુધ તો શું થશે? શસ્ત્ર, શૃંગ, શિખર, રત્નાકર, સમુદ્ર, સાવજ, સિંહ. પછી નીચેની સંજ્ઞાનો પ્રકાર લખો. નર્મદા વ્યક્તિવાચક, સુધાર રસ દ્રવ્યવાચક, હાક ભાવવાચક, સત સંત જાતિવાચક. પછી છે નીચેના હોમો અલંકારનો પ્રકાર લખો. અરવલ્લીની પિંડ પ્રાણમાં ધબકે છે રત્નાકર. કયો અલંકાર થશે? સજીવારોપણ. સૂર્ય મંદિરે ગુજરતો હું ધવલ તેજનો ભૃંગ, રૂપક અલંકાર થશે. પછી છે નીચેના રૂઢિપ્રયોગનો અર્થ લખો. ગજગજ છાતી ફૂલવી, તો ગજગજ છાતી ફૂલવી એટલે ખૂબ આનંદિત થવું, ગર્વ અનુભવવા. ભગવું ભગવું ધ્યાન ધરવું, ભગવાધારી સંતોનું ચિત્ત પરમાત્મામાં લીન રહેવું. પછી છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. નવરાત્રિઓનો સમૂહ, નવ નવરાત્રિઓનો સમૂહ નવરાત્રિ. કાણાવાળા ગરબામાં મૂકેલો દીવડો ગર્ભદીપ. રત્નોના ભંડારરૂપ સાગર રત્નાકર. પછી છે નીચેના વિરુદ્ધાર્થી શબ્દ આપો. ધવલ તો શ્યામ, સુધા વિષ, આશીષ અભિશાપ, શૃંગ તળેટી, ધ્યાન બેધ્યાન, મૌન વાચળ, સત્ય અસત્ય. પછી છે કે નીચેના શબ્દોનો અર્થ આપો. સાવજ તો સિંહ, સાવજ તો નહીં જેવું. નીચેના તળપદા શબ્દોનો શિષ્ટ રૂપ આપો. પરભાતી તો પ્રભાતીયો, જાયો તો જન્મ્યો. પછી છે નીચેનામાંથી વિશેષણ શોધીને લખો. તો વિશેષણ અહીં શોધવાનું છે, તો અહીં ગર ગરવી ગુણવાચક, માટીનો સંબંધવાચક. પછી ક્રિયા વિશેષણ શોધવાનું. ગજ ગજ માત્રા સૂચક, સદા તો સમયવાચક. અને પછી નીચેના ધ્વનિ ઘટકો છૂટા પાડો. સ્મિત, ગર્ભદીપ, શૃંગ, તેના ધ્વનિ ઘટકો પણ આપ જોઈ શકો. આ આપણે જોઈ ગયા વિદ્યાર્થી મિત્રો પાઠ નંબર સાતનું સંપૂર્ણ સોલ્યુશન. અને હજુ સુધી વિદ્યાર્થી મિત્રો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આપણે એક WhatsApp group બનાવેલું છે, તેમાં હજુ સુધી તમે ન જોડાયો તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, અત્યારે જ જોડાઓ. અમારા વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સુધી શેર કરો. Thank you.